મહિલાઓને રિવોલ્વર રાખવાની સરદાર ધામના પ્રમુખ ગગજી સુતરિયાની સલાહને લઈ અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન પણ હવે સામે આવ્યું છે. સંઘવીએ જણાવ્યું છે કે ગગજી સુતરિયા એક પ્રખ્યાત સામાજિક આગેવાન છે, જેઓ મહિલા સશક્તિકરણ માટે સતત પ્રયાસ કરતા રહે છે. તેમનો મુખ્ય ધ્યેય એ છે કે દીકરીઓ વિવિધ ક્ષેત્રોમાં નોકરી મેળવે અને સશક્ત બને, જેના પર હું દ્રઢપણે વિશ્વાસ કરું છું. ગુજરાતમાં માત્ર સો દિવસના ટૂંકા ગાળાની અંદર અનેક દીકરીઓને ન્યાય અપાવવામાં સરકારે નોંધપાત્ર સફળતા હાંસલ કરી છે. ભરૂચના અંકલેશ્વરમાં એક કેસની અંદર માત્ર બોતેર દિવસના સમયગાળામાં ગુનેગારને ફાંસીની સજા સંભળાવવામાં આવી છે.
ગગજીભાઈ સુતરિયા એક સામાજિક આગેવાન છે, જે મહિલાઓના સશક્તિકરણ માટે અને ખાસ કરીને ગુજરાતની દીકરીઓ કોઈ પોલીસમાં જાય, આર્મીમાં જાય, દેશ હિતના કામોમાં આવે, સરકારી અલગ અલગ વિભાગોની અંદર ખાસ કરીને આ દીકરીઓ પોતાનું કેરિયર બનાવી શકે, રાજ્યની સેવા કરી શકે એ દિશામાં કામ કરતા હોય છે. મહિલા સશક્તિકરણ માટે એ હંમેશા પ્રયત્ન.